તો મિત્રો, જો આજે અમારા ફઈના દીકરાનું પાણી ઢોર હતું ઝીંઝુડા ગામે. તો જો પાણી ઢોરનો તો વિડીયો ન ઉતારાય, પણ આ જો પંગત બેઠી એનો વિડીયો જોવો તમે, જો કેવું સરસ મજાનું લાગે. એને હારથિયા જો પીરસે છે, બધાય લાઈનમાં વ્યવસ્થિત બેઠા છે બધાય. ને જો આવી સિસ્ટમ આ જાજા વર્ષો પછી મેં પાછી જોઈ. ગામડે ક્યાંક ક્યાંક જોવા મળે, હવે તો ક્યાંય આવી સિસ્ટમ છે નહીં. હારત સિસ્ટમ એ નીકળી ગઈ ને આવી રીતના જમવાનું નીકળી ગયું. હવે તો ભૂખે જમે બધાય રોજડાની જેમ ઊભા ઊભા. જો કેવું સરસનું લાગે. ડૉક્ટર મહાદેવ પ્રસાદ. મિત્રો, જો આ ડૉક્ટર મહાદેવ પ્રસાદની કથા બેઠી છે અમારા ગામમાં અને જો આ લાઈવ એ બતાવે છે. અમે અત્યારે તો લાઈવ જોઈએ છીએ. ત્રણ વાગ્યાથી ને છ વાગ્યા, ત્રણ વાગ્યાથી છ વાગ્યાનો ટાઈમ છે ને, ત્રણથી છનો ટાઈમ છે. આમંત્રણ આપણી શોરૂમે આપવા આવ્યા હતા અને એનો ફોટો હું તમને બતાવીશ, એ બાપુનો, ખાખી મઢીવાળા બાપુ. આ મેંદરડા બીજો દિવસ છે કથાનો. ચાલો મિત્રો, આવી જાવ નાસ્તો કરવા. જો મીસા નાસ્તો કરે છે અને અમારો નાસ્તો થઈ ગયો છે તૈયાર. જો બાફેલા દાણાઓને પાછા વઘારી નાખ્યા, એવા એક ગ્લાસના દાણા. તો ચાલો આવી જાવ ખાવા. અને જો મીસી પપૈયું ખાઈ છે. વાગ્યા છે હાઈના સાડા પાંચ. હું આજે ઘેરે છું, શોરૂમે કપિલને પપ્પા હે ને. આપણે જો આ ગટરનો જીર્ણોદ્ધાર કરવાનો છે. ગટરનો પાઇપ છે, જામ થઈ ગયો તો બરોબર, તો એ નવો પાઇપ અહીંથી નવા સુધીનો જો આ પડ્યો ને એટલો નવો પાઇપ નાખવો હે. જો આગળ આ થોડીક વાર પહેલાં બધી ખોઈ દઉં, આગળ આ ફિટ કરી દઈ. આ હાંધો કરવાની આ કપલીને ઘટતી હતી તો આગળ ગામમાં લેવા ગયો તો લઈ આવ્યો ને હવે આગળ ફિટ કરી દેવું.